મિત્રો, આણંદના નવાખલ ગામની છ વર્ષની દીકરી છે તે છેલ્લા ત્રીસ કલાકથી ગાયબ છે. પરિવાર ગહેરી ચિંતામાં છે ને તે આંકલાવ પોલીસ સ્ટેશનની બહાર દીકરીને શોધી કાઢવા માટે પોલીસને મદદ માંગવા માટે બહાર બેસેલો નજરે પડી રહ્યો છે. ઘટના કંઈ એવી બની છે કે ત્રીસ તારીખે ચાર વાગે છ વર્ષની દીકરી કે જે તેની માતા સાથે એક કામના સ્થળે ગઈ હતી અને ત્યાં તે નીચે રમતી હતી. માતા જે છે કામગીરી પૂર્ણ કરી અને જ્યારે ઘરની નીચે ઉતરે છે ત્યારે ખબર પડે છે કે સ્ત્રી સ્થળ પર છે નહીં. માતાને લાગ્યું કે તે ગામના જ રામદેવજી મંદિરે જે પાઠ ચાલી રહ્યો છે અને પૂજા પાઠના જે આરતીનો સમય થયો છે ત્યારે દીકરી કદાચ રમવા માટે ત્યાં ગઈ હશે, પરંતુ દીકરી મોડી સાંજ સુધી પરત ન આવતા સાત વાગે ગામમાં તપાસ કરવામાં આવે છે. પરિવારના સભ્યોને જાણ કરે છે. પરિવારના સભ્યો, મિત્ર વર્તુળ અને ગામના લોકોને જાણકારી આપે છે કે દીકરી મળી નથી રહી. તેની ભાળ મેળવવા માટેની શોધખોળ શરૂ થાય છે અને મામલો પહોંચે છે આંકલાવ પોલીસ મથકે. આંકલાવ પોલીસ ઘટના સ્થળે આવે છે અને ત્યારબાદ જે છે ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવે છે. ત્યાં ગામમાં રહેલી એક ખાનગી બેંકના સીસીટીવી કેમેરામાં આ દીકરી ગામના જ એક અજય પઢિયાર નામના શખ્સ પર સાથે બાઇક પર જતી નજરે પડે છે. પોલીસે બાર કલાકના સતત ઇન્વેસ્ટિગેશન બાદ જે કડી હાથમાં આવી હતી તે દિશામાં આગળ તપાસ હાથ ધરવા માટે અજય પઢિયારને ડિટેન કરવામાં આવે છે અને તેની કડકાઈથી પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો. અજય પઢિયાર એ જ વ્યક્તિ હતો કે જે પરિવાર સાથે પોલીસ મથકે પણ પહોંચ્યો હતો અને પોલીસને જે પ્રમાણે બાળકીની શોધખોળ કરવા માટે પરિવાર જ્યારે ફરિયાદ આપવા ગયો હતો ત્યારે તે પણ તેમની સાથે હતો. તે જે પરિવારના જ એક દીકરીના કાકા થાય છે તેમનો ખાસ મિત્ર હતો અને અવારનવાર તે પણ આ પરિવાર સાથે તેમના ઘરે પણ આવતો હતો. આ જ પ્રકારની સ્થિતિ હોવાના કારણે કોઈને પહેલાં તો શંકા ન ગઈ, પરંતુ જ્યારે પોલીસે કડકાઈથી પૂછપરછ કરી ત્યારે અજય ભાગી પડ્યો હતો અને તેના દ્વારા એક ખોફનાક ઘટનાને આકાર આપ્યો હોવાનો પોલીસ સમક્ષ કબૂલાત કરી હોવાની પ્રાથમિક માહિતી હાલ બહાર આવી રહી છે. અજયની આપેલી માહિતી પ્રમાણે પોલીસ હાલ જે વડોદરા અને આણંદ જિલ્લાની મધ્યમાંથી મિની નદી પસાર થાય છે તેમાં એનડીઆરએફની મદદથી દીકરીને શોધવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી દીકરીનો કોઈ જ પત્તો મળ્યો નથી. ત્રીસ કલાકનો લાંબો સમય વીતી ગયો છે. આ પરિવાર ખાધા પીધા વગર પોતાની દીકરી તેમના ઘરે પરત સહી સલામત પાછો આવી જાય તે માટે પ્રાર્થના કરી રહ્યું છે અને પોલીસ તંત્રને આજીજી કરી રહ્યું છે કે આ ગરીબ પરિવારને તેમની દીકરી શોધી આપવામાં આવે. હાલ નવાખલ આખું ગામ જે છે આ ગરીબ પરિવારના પડખે આવીને ઊભું છે અને પ્રાર્થના કરી રહ્યું છે કે તેમની દીકરી સહી સલામત તેમને મળી જાય. નમસ્કાર.